રંગોત્સવના પર્વ ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શહેરના બગવાડા દરવાજા ખાતે Patan લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ એકબીજા ઉપર પ્રાકૃતિક રંગોની છોડો ઉડાડી હર્ષોલ્લાસ સાથે રંગોત્સવ મનાવ્યો. આગામી લોકસભામાં કોંગ્રેસની જીતનો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો.
જે રંગોની તહેવાર છે, હોળીનો તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે, એ એકબીજાના દિલથી હર્યોભર્યો તહેવાર છે. એકબીજાને મિલનનો, એકબીજાને આનંદ ઉત્સાહનો તહેવાર છે. આજે Patan માં બગવાડા ચોકે સમગ્ર સમાજના લોકો ભેગા થઈ અને આજે રંગ ઉત્સવનો, હોળીનો તહેવાર, જે ધૂળેટીનો તહેવાર મનાવી રહ્યા છે. અને આ હોળીનો, ધૂળેટીનો જે તહેવાર છે એ તહેવાર આજે કોંગ્રેસ માટે રંગ લાવશે. દરેકના ચહેરા ઉપર જે ઉત્સાહનો રંગ છે, આનંદનો રંગ છે, એ રંગ, આ રંગ બે હજાર ચોવીસની ચૂંટણીમાં રંગ લાવશે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમામ સમાજના લોકો એક થઈ ભેદભાવ, ધર્મને નો ભેદભાવ ભૂલી, નાના મોટાનો ભેદભાવ ભૂલી અને આ ઉત્સવ મનાવે છે. ત્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ દેશને તોડવાની વાત કરી છે, ધર્મ ધર્મ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે વિગ્રહ પેદા કરવાની વાત કરી છે. ત્યારે આજે અમે અમારા ઉમેદવાર ચંદનજી, જે અમારા ભાવિ ઉમેદવાર છે લોકસભાના, એમના નેતૃત્વની અંદર એક સંદેશો પાઠવવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી લોકોને તોડવાની વાત કરે છે, ત્યારે સમૂહ રીતે હોળી ઉત્સવ મનાવી અને અમે લોકોને જોડવાની વાત કરી છે. આગામી સમયની અંદર લોકસભાની અંદર પણ આ રીતે અમે લોકોને સાથે લઈને ચાલીશું.
આજે જે કોંગ્રેસ પરિવારના અને કોંગ્રેસના લોકોનો જે ઉત્સાહ છે એ બતાવે છે કે આગામી બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોંગ્રેસને બહુમતીથી આ રંગ આ બગવાડે આપને જોવા મળશે.